આપણે અહીં વાત કરીશું એવા આઠ સંકેતો વિશે કે જે શરીરમાં મીઠાની કમીને જણાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું મીઠા વિશે. જી હા, આમ તો તમે જાણતા જ હશો કે આપણા શરીર માટે મીઠાનું કેટલું મહત્ત્વ છે. મીઠું આપણા શરીરમાં ઓછું હોય તો પણ નુકસાન કરે છે અને વધુ માત્રામાં હોય તો પણ નુકસાન કરે છે. પરંતુ આપણે અહીં વાત કરીશું એવા આઠ સંકેતો વિશે કે જે શરીરમાં મીઠાની કમીને જણાવે છે. મીઠું ઓછું ખાવાના ચક્કરમાં ઘણીવાર આપણે મોટું નુકસાન પણ ભોગવવું પડી શકે છે. તો કયા છે આ લક્ષણો કે જેના દ્વારા આપણે જાણી શકીએ કે આપણા શરીરમાં મીઠું ઓછું છે અને મીઠું ઓછું ખાવાથી આપણને શું નુકસાન થાય છે તે વિશે વિગતે વાત કરીએ. મીઠાના વધુ પડતા સેવનથી ઘણી બીમારીઓ થઈ શકે છે. હાઈ બ્લડ પ્રેશરનું આ એક મુખ્ય કારણ છે. તેનાથી બચવા માટે લોકો મીઠાનું સેવન ઓછું કરે છે. આ એક મોટી ભૂલ છે જેના કારણે તમારે મોટું નુકસાન સહન કરવું પડી શકે છે. આહારમાંથી મીઠું દૂર કરવાથી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. મીઠામાં સોડિયમ અને ક્લોરાઇડ હોય છે. આ બંને ઇલેક્ટ્રોલાઇટ્સ છે જે ઘણા કાર્યો કરે છે. મીઠું ન ખાવાથી કે મીઠું ઓછું ખાવાથી પણ લોહીમાં સોડિયમની માત્રા ઘટી જાય છે, જે ખતરનાક સાબિત થઈ શકે છે. નેશનલ કિડની ફાઉન્ડેશને જણાવ્યું હતું કે જ્યારે લોહીમાં સોડિયમનું સ્તર જરૂરિયાત કરતાં ઓછું થઈ જાય છે ત્યારે તેને હાઇપોનેટ્રેમિયા કહેવાય છે. આ રોગને કારણે શરીરમાં પાણીનું સ્તર વધે છે. સોડિયમના કારણે શરીરની અંદર પ્રવાહીનું સ્તર સંતુલિત રહે છે. તેની ઉણપને કારણે પ્રવાહીનું સ્તર વધવા લાગે છે અને કોષો પર સોજો આવે છે. મગજને આ સ્થિતિનું જોખમ વધુ છે. સોડિયમ તમારી ચેતા અને સ્નાયુઓ માટે પણ મહત્વપૂર્ણ છે. ઉબકા, માથાનો દુખાવો, સ્નાયુઓની નબળાઈ અથવા ધ્રુજારી, લો બ્લડ પ્રેશર, ઊભા થવા પર ચક્કર આવવા, એનર્જીની કમી અને થાક લાગવો, ભૂખ ન લાગવી, બેચેની અથવા ગુસ્સો આવવો, આ બધા લક્ષણો જોવા મળી શકે છે. નેશનલ કિડની ફાઉન્ડેશન અનુસાર સોડિયમની ઉણપના કેટલાક સંકેતો તદ્દન ખતરનાક હોઈ શકે છે. જો આ દેખાય તો તમારે તાત્કાલિક ડૉક્ટર્સની સલાહ લેવી જોઈએ. આમાં ભ્રમ થવો, મૂંઝવણ, હોશ ગુમાવવો, હુમલા અથવા કોમામાં જવું સામેલ છે. મીઠું ઓછું ખાવાથી સોડિયમની ઉણપ હોય તો તેનો ઈલાજ બેલેન્સમાં રહેલો છે. વધુ પડતું મીઠું ખાવું એ પણ જોખમી છે અને મીઠું ઓછું ખાવું નુકસાનકારક છે. WHO અનુસાર એક દિવસમાં પાંચ ગ્રામથી ઓછું મીઠું એટલે કે નમક ખાવું જોઈએ. આમ મીઠું એટલે કે નમક એ આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે.
મીઠું આપણા શરીરમાં ઓછું હોય તો પણ નુકસાન કરે છે અને તેનું પ્રમાણ વધી જાય તો પણ એ આપણા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. આથી મીઠું આપણે પ્રમાણસર લેવું જોઈએ. સાથે જ આ બાબતની જો તમને કોઈ તકલીફ હોય તો એ બાબતે તમારે કોઈ પણ પગલું લેતા પહેલાં કોઈ યોગ્ય નિષ્ણાંતની સલાહ લેવી જોઈએ. ત્યારબાદ જ મીઠું ઓછું કરવું કે વધુ લેવું તે બાબતનો નિર્ણય લેવો જોઈએ.